sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ દ્વારા સંશોધન અને તાલીમ સહાયકની ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, કુલ બસો ત્રેપન જગ્યા ઉપર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો આજના આપણે આ વિડીયોમાં જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેના વિશે માહિતી મેળવીએ. મિત્રો, ગુજરાત અને શૈક્ષણિક સંશોધન તાલીમ પરિષદ દ્વારા સંશોધન અને તાલીમ સહાયક કુલ બસો ને ત્રેપન જેટલી જગ્યા ઉપર ઉમેદવારોને તારીખ પચીસ નવ ચોવીસથી પાંચ દસ બે હજાર ચોવીસ સુધી તમે આ ભરતી માટે અરજી કરી શકો છો. આ ભરતીમાં અરજી કરવા માટે તમારે મિત્રો ડબલ્યુ ડબલ્યુ ડોટ સેબ સેબેક્સ ડોટ સેબેક્સમ ડોટ ઓઆરજીની વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અહીં આપણે જોઈએ તો કે ભરવાપાત્ર જગ્યાઓ કેટલી છે, તો કુલ બસો ત્રેપન જગ્યામાં શાખાવાર ખાલી જગ્યાઓ પ્રમાણે પીએચડીમાં એકસો દસ, ડીઆરયુમાં બાવીસ, આઈએફએસસીમાં ઓગણત્રીસ, સીએમડીઈમાં છવ્વીસ, ઈટીમાં બાવીસ અને પી એન્ડ એમમાં ચોવીસ અને ડબલ્યુમાં વીસ છે. હવે મિત્રો, પીએચડી શાખાની એકસો દસ જગ્યાઓમાં વિષયવાર ખાલી જગ્યા નીચે મુજબ છે, જેમાં ગુજરાતી અઢાર, ઇંગ્લિશ દસ, મેથ્સ દસ, સાયન્સ બાર, સોશિયલ સાયન્સ સત્તર, સાયકોલોજી બાર, ફિઝિકલ એજ્યુકેશન બાર અને આર્ટમાં ઓગણીસ જગ્યા છે. હવે મિત્રો, ખાસ આપણે જોઈ લઈએ અહીં પરીક્ષાનો કાર્યક્રમ. વર્તમાનમાં જાહેરાત પ્રસિદ્ધ કરી દીધી મિત્રો એકવીસ નવ બે હજાર ચોવીસે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો પચીસ નવ ચોવીસથી પાંચ દસ ચોવીસ છે. તેમજ ફી સ્વીકારવાનો સમય પચીસ નવ ચોવીસથી છ દસ બે હજાર ચોવીસ સુધી ફી સ્વીકારવામાં આવશે. મિત્રો, પ્રાથમિક પરીક્ષાની બહુ વિકલ્પ સ્વરૂપની રહેશે અને તેની સંભવિત તારીખ પણ સત્તર અગિયાર ચોવીસ આપવામાં આવેલી છે અને મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક લેખિત સ્વરૂપની રહેશે, જેની તારીખ પંદર બાર બે હજાર ચોવીસ રહેશે. પ્રથમ પરીક્ષા બસો ગુણની વૈકલ્પિક સ્વરૂપની પરીક્ષા પદ્ધતિ લેવામાં આવશે અને દ્વિતીય પરીક્ષા બસો ગુણની વર્ણનાત્મક લેવામાં મિત્રો આવશે. હવે મિત્રો, આગળ આપણે જોઈએ તો કે તેની શૈક્ષણિક લાયકાત કઈ રીતની છે. પીએચડી માટે માસ્ટર ડિગ્રી કરવા માસ્ટર ડિગ્રી ગુજરાતી સબ્જેક્ટ અને એમએડ પીએચડી માટે દરેકમાં માસ્ટર ડિગ્રી કરેલું હોવું જોઈએ અને તેને દરેક સબ્જેક્ટ એટલે કે ગુજરાતીમાં હોવું કરેલું હોવું જોઈએ, કોકે ઇંગ્લિશમાં કે ઇંગ્લિશ સબ્જેક્ટ માટે ઇંગ્લિશમાં કરેલું હોવું જોઈએ એમએડ અને એમએડ પણ કરેલું હોવું જોઈએ. પીએચડીમાં એજ્યુકેશન માટે મેથેમેટિક્સ સબ્જેક્ટ અને એમએડ કરેલું હોવું જરૂરી છે અને દરેકમાં મિત્રો પંચાવન ટકા માર્ક ફરજિયાત માગેલા છે. મિત્રો, ત્યારબાદ પીએચડીની સાયન્સમાં સાયન્સમાં ડિગ્રી કરેલી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો જોઈએ તો કે સાયકોલોજીસ્ટમાં સબ્જેક્ટ માટેની સાયકોલોજીસ્ટમાં ડિગ્રી કરેલી હોવી જોઈએ. પછી મિત્રો આગળ જોઈએ તો graduate degree as per U G C commerce, art, science, cycle education, બરાબર. તેમજ candidate professional qualification physical education BPEd અથવા ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશનમાં કરેલું હોવી જોઈએ. મિત્રો, અહીં તમે દરેકે દરેક કેટેગરી વાઇઝ તેની ડિગ્રી જોઈ શકો છો. એટલે મિત્રો, તમે લાગે તો વિડીયોને પોઝ કરીને તમે સ્ક્રીનશોટ લઈ શકો છો મિત્રો. તો આ મિત્રો દરેક શાખાવાર જગ્યા માટેની ભરતી અને તેમજ તેની એજ્યુકેશન ક્વોલિફિકેશન છે મિત્રો. હવે મિત્રો આગળ જોઈએ તો આગળ શાખા પસંદગી માટે ખાસ એક ધ્યાન રાખવાનું છે કે ઉમેદવારની લાયકાત એકથી વધુ શાખા માટેની અને વિષયો માટે હોવા છતાં પણ કોઈ પણ એક શાખા વિષયમાં ઉમેદવારી નોંધી શકે છે. કોઈ મિત્રોએ ગુજરાતીમાં કોલેજ કમ્પ્લીટ કરી હોય કે એમએડ કર્યું હોય કે પછી ફરીવાર ઇંગ્લિશમાં પણ કરેલું હોય, પણ તેને કોઈ પણ એક જ શાખા પસંદ કરવાનું રહેશે. પરીક્ષાનું માળખું અને અભ્યાસક્રમ વિશે તમે અહીં આપેલી વેબસાઇટ ઉપર જઈને પણ તેને વિષય અને પરીક્ષાનું માળખું, અભ્યાસક્રમ તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા પત્રોનું માધ્યમ તમારે ગુજરાતી રહેશે. હવે મિત્રો પરીક્ષાની ફી વાત કરીએ તો ઉમેદવારે પ્રાથમિક પરીક્ષાની ફી ત્રણસો પચાસ રૂપિયા ભરવાના રહેશે અને દ્વિતીય કસોટી માટે પાત્ર થનાર ઉમેદવારોએ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સૂચવ્યા મુજબની ફી ભરવાની રહેશે. કોઈપણ સંજોગોમાં ફી ભરેલી પરત કરવામાં આવશે નહીં. ફી ભરવા માટે માત્ર માટે ઉમેદવારોએ એટીએમ કાર્ડ અથવા નેટ બેન્કિંગ કે ઓનલાઈન પેમેન્ટ દ્વારા પણ તમે ફી ભરી શકો છો. મિત્રો, જો ફી કપાયા બાદ ફીની રિસિપ્ટ જનરેટ ન થાય તો તમે ગાંધીનગરના ઈમેલ આઈડી ઉપર સંપર્ક કરવાનો તમારે રહેશે. પરીક્ષા કેન્દ્ર તમારે વહીવટ અનુકૂળ અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધી દ્વારા પરીક્ષાના કેન્દ્રો નક્કી કરવામાં આવશે અને ઉમેદવારો દ્વારા બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલા પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચથી પહોંચવાનું રહેશે. હવે આગળ જોઈએ તો કે ઉચ્ચક માનદ મહેનત એટલે કે માસિક કેટલો પગાર તમને આપવામાં આવશે. તો તાલીમ સહાયક કરાર આધારિત કામગીરી કરાર માટે માસિક તમને છવ્વીસ હજાર રૂપિયાનું માનદ મહેનત માનદ વેતન આપવામાં આવશે. વય મર્યાદા તો કે ઉમેદવારની મહત્તમ વય મર્યાદા અરજીની છેલ્લી તારીખે બેતાલીસ વર્ષની રહેશે. મહત્તમ વધારેમાં વધારે બેતાલીસ વર્ષ, બરાબર. આ કરારનો સમયગાળો કેટલો છે કે આ ભરતી મિત્રો અગિયાર માસના કરાર આધારિત હોવાથી કરાર આધારિત નોંધમાં કોઈ પણ ઉમેદવાર કાયમી નોકરી કરીને કોઈ પણ પ્રકારના સેવાકીય કે લાભો માટે દાવો કરી શકશે નહીં અને અગિયાર માસ કરાર પૂરો થઈ બાદ તે ભરતી કરારનો સમય પૂરો થતાં કરાર આપોઆપ રદ થયેલો ગણાય છે.
હવે મિત્રો, ખાસ કે ઓનલાઈન ભરવા બાબતની અગત્યની સૂચનાઓ પણ આપણે ખાસ વાંચી લઈએ, બરાબર? ફોર્મમાં જાહેરાત મુજબ સૂચના મુજબ તમારે અભ્યાસ કરી લેવાનો રહેશે અને માટે અહીં આપેલી વેબસાઇટ ઉપરથી તમે વધારે માહિતી મિત્રો મેળવી શકો છો અને મેરિટ અને પ્રેફરન્સ ધોરણે જિલ્લાની ફાળવણી પણ તમને કરવામાં આવશે. તો મિત્રો, અહીં તમે તમામે તમામ માહિતી જોઈ શકો છો. જે મિત્રોએ એમએડ કરેલું છે, જે મિત્રોએ આપ ગુજરાતી ઇંગ્લિશમાં સ્નાતકની ગ્રેજ્યુએશન થયેલા છે તે મિત્રો અને એમએડ કરેલું છે તે મિત્રો માટે અગિયાર માસના ધોરણે આ ભરતી કરવામાં આવે છે. હવે મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે તમને કહેવામાં આવેલું છે કે પચીસ નવ ચોવીસથી પાંચ દસ ચોવીસ દરમિયાન આની ઓનલાઈન અરજી કરવામાં આવશે અને ખાસ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને તેમાં નામ, અટક, જન્મ તારીખ કે અન્ય કોઈ બાબત પાછળથી બોર્ડ દ્વારા સુધારો કરવામાં આવશે નહીં, જેની આપણે ખાસ નોંધ લેવાનું છે. ઓનલાઈન તમે ફોર્મ તો આપણે જ્યારે તમે ભરશો તો ઓટોમેટિક તમને, કેમ કે અત્યારે બહુ ઝાઝા પ્રમાણમાં આપણે ઓનલાઈન ફોર્મ ભરતા એટલે આપણે ઓનલાઈન ફોર્મ ભરવામાં કંઈ પણ પ્રશ્ન રહેશે નહીં. તો મિત્રો, આ આપણે ભરતી વિશે માહિતી મેળવી. મિત્રો, આ મિત્રો ભરતી આપણને સંશોધન અને તાલીમ સહાયકને અગિયાર માસની આધારિત ભરતી છે અને આ ભરતી ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ દ્વારા બહાર પાડવામાં આવેલી છે. જો વિડીયો ગમ્યો તો તેને લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી માહિતી મેળવવા sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.